પહેલાં તો મારા તરફથી બધા મિત્રોને જય જય દ્વારકાધીશ. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો સૌ પ્રથમ મિત્રો, બધા કોમેન્ટની અંદર ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. કેમ કે મિત્રો, ગુજરાતના લોક લાડીતા એવા સાહિત્ય કલાકાર જેમનું નામ છે રાજભા ગઢવી. મિત્રો, રાજભા ગઢવીના પિતાનું દુઃખદ અવસાન થયું છે, જે બીમાર હતા ત્યારબાદ તે 29/1/2025ના રોજ તેમનું અવસાન થયું છે. અને મિત્રો, રાજભા ગઢવીના પિતા છે તેમની ઉંમર હતી 70 વર્ષ આસપાસ તેમની ઉંમર હતી. અને મિત્રો, અત્યારે રાજભા ગઢવી ઉપર મિત્રો દુઃખનો પહાડ ફાટ્યો હોય ને એવું લાગી રહ્યું છે. કેમ કે મિત્રો, રાજભા ગઢવીને નહોતું વાંચતા આવડતું, નહોતું લખતા આવડતું, નહોતો તેમને સાહિત્યનો રસ. મિત્રો, રાજભા ગઢવીને વાંચતા શીખડાવ્યું હોય તો તે તેમના પિતા છે. રાજભા ગઢવીને લખતા શીખવાડ્યું હોય તો તે તેમના પિતા છે. રાજભા ગઢવીને સાહિત્યનો રસ લેવરાવ્યો હોય એ પણ તેમના પિતા છે. મિત્રો, હવે રાજભા ગઢવીના પિતાનું અવસાન થયું છે દુઃખદ. અને મિત્રો, રાજભા ગઢવીના પિતાનું નામ છે આલસુરભાઈ સામતભાઈ ગઢવી. મિત્રો, અત્યારે તેમનું દુઃખદ અવસાન થયું છે. એટલે મિત્રો, રાજભા ગઢવી ઉપર તો મિત્રો દુઃખનો પહાડ ફાટ્યો કહેવાય. કેમ કે મિત્રો, રાજભા ગઢવીને લખતા વાંચતા સાહિત્યનો રસ લેવરાવનાર એ તેમના પિતા છે. અને મિત્રો, અત્યારે તેમનું દુઃખદ અવસાન થાય એટલે મિત્રો અત્યારે તેમના ઉપર દુઃખનો પહાડ ફાટે ને એવું જ આપણાને લાગે. અને મિત્રો, રાજભા ગઢવીના પિતાના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે કોમેન્ટની અંદર બધા ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. અને મિત્રો, અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ મિત્રો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને જય જય દ્વારકાધીશ.